માલઢોર ચરાવતા માલધારી પર સિંહે કર્યો હુમલો. અમરેલીના દેવરાજિયા અને તરક તળાવ ગામની વચ્ચે ગૌચર વિસ્તારમાં માલધારી પર સિંહે કર્યો હુમલો. માલધારી ગૌચર વિસ્તારમાં માલઢોર ચરાવતા હતા, તે દરમિયાન અચાનક સિંહ આવી ચડ્યો. માલધારી સોથાભાઈ ગેલાભાઈ પડસાળિયા, ઉંમર વરસ ત્રીસ પર પીઠ અને સાથળના ભાગે કર્યો હુમલો. ઇજાગ્રસ્તને અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. સિવિલ હોસ્પિટલ ખાતે લોકો દોડી આવ્યા. માલઢોર ચરાવતા માલધારી પર સિંહે કર્યો હુમલો. અમરેલીના દેવરાજિયા અને તરક તળાવ ગામની વચ્ચે ગૌચર વિસ્તારમાં માલધારી પર સિંહે કર્યો હુમલો. માલધારી ગૌચર વિસ્તારમાં માલઢોર ચરાવતા હતા, તે દરમિયાન અચાનક સિંહ આવી ચડ્યો.
ગામ મારું દેવરાજિયા.
અને તમે શું કરવા ગયા હતા બકરા?
ઘેટા બકરા સરાવવા ગયા હતા મારા ભાઈ ને મારા બાપા.
ક્યાં ગામ?
દેવરાજિયાથી તરક તળાવ.
તો આ બનાવ કેટલા વાગે બન્યો?
બનાવ બન્યો બાર ને ત્રીસે.
અને શું થયું?
એ સીધો હાવજે હુમલો કર્યો મારા ભાઈ ઉપર.
કઈ જગ્યાએ વાગે?
એ બેઠકે અને વહામાં બે જગ્યાએ વગેરે છે.
પછી?
બસ એ હુમલો કર્યો એટલો જ.